જો દીકરા દીકરીને ભણાવજો. કાલ કદાચ ગરીબી હશે ને એ ભણી ગણીને આગળ વધશે ને, એટલે આ તો આ આ સમય જતો રહેશે. કારણ કે હું એક જગ્યાએ શમશાનમાં ગયો હતો ને ત્યાં લખેલું હતું કે આ સમય પણ જતો રહેશે, એટલે એ મારા મગજમાં છપાઈ ગયું. આ સમય એટલે એવું કીધું, એ કોઈ મોળો માણસ જેવો હોય તો એ સમય જતો રહેશે, અને કોઈક રૂપિયા વાળો જેવો હોય તો એ સમય જતો રહેશે. કોઈનો સમય એનો એ રહેતો નથી. સમજાય? બસ માત્ર ધીરજ ધરવાની જરૂર છે. કોક એમ કહેતું હોય બાપુ બોલે તો મેં આ બધું વેઠેલું છે, કોકને ગામના પૂછવું હોય પૂછી લેજો. ખાલી આ માથે ઝાડ નથી ઉગ્યું, બાકી બધું ભોગવી લીધેલું છે ભાઈ. અને ત્યારે આ પરમાત્માએ આંગળી ચાલી છે, તોય મેં એવું કીધું કે જીવો ત્યાં લગીન ઠાકર મારા માટે તારી પાસે કઈ માગવું નથી. જો તારો ભાવ કરીને સાચું આવતા હશે અને મારી પાસે જે પડ્યું છે એ હું ભાવ ધરીને ખવડાવતો હોઈશું, અને એ ભાવમાં કભાવ ના પડ્યો હોય અને કદાચ મારે પચીસ માળા ફેરવેલી તારી પાસે જમા પડ્યું હોય તો આવે એના કર્મમાં ના હોય તો મારા કર્મનું છીનવી નામને આપી દેજે. મારે કઈ નહીં. આ ભર બજારે બોલું છું ભાઈ, કોઈ દાડો ને રોદડા ન રોયા, કોઈ દાડો નહીં. ગમે એવો સમય આવ્યો, ખાવાનું મળ્યું કે ના મળ્યું ભોગવી લીધું છે ભાઈ. સમજાય હે? આ ઘણા આવે તો કે અમે એક જગ્યાએ જોવરાયું, કીધું તમારા મઠમાં માતાજી જ નથી. આવું બધું ક્યાં છે હતા? ક્યાં છે કે ન કહેતા? હા કે ના તો બોલો, ક્યાં છે ને? કાં તો કેમ કે કઈ માતા એટલે કેમ પૂછતા તમારા અસલ કુલદેવી આ છે, આ નતા, એટલે પા ગોથે ચડાવે. પાછા આપણે તે ગામ જવી પાછા દીવો લઈને ઘરે લાવી એમે લઈ આયા માથે, એમ ના આવે પેલામાં. એ તો નાભીની પોકાર હોય ને તો એ કદાચ ધરામાં બેઠી હોય, ડુંગરે બેઠી હોય, એનું બાળક રોતું હોય ને એટલે એ ક્યારેય ઊભી નથી રહેતી. બસ તમને મન હાથું રોતા ના આવડતું. દુનિયા આગળ રોઈ છે આપણે, આપણી કુલની દેવી ને આપણી માં છે ને એને રોવું એટલે કઈ આવડા ન પાડવાના, નાભીથી રોવાનું છે કે મારા અંદર ભીતરમાં હું વેદના પડી એ તો તને બધી ખબર છે. કાં તો તું મારી પરીક્ષા લેતી છું અને કાં તો આ સત્તર પગથિયા ઉતરી ગયા પછી કઈ ઘટશે નહીં એટલું તું આપવાની છું, એ વિશ્વાસ હોવો જોઈએ. આ તો આમ આપણી આગળ હાથ કરે એટલે હું ત્યાં જ્યોતિષ છું ભલા માણસ. આ નવું શીખવાડશો પાછળ સમજાય? શું સમજાણું? દારૂ મૂકવા કેટલા આયા? એક પેલા જે મેન આપણો છે કામ એ કરો. આવા એટલા ના હોય, ખોટું ના બોલતા હો ને પાયલ પારડોશી નો તમારામાં.
એટલે બધા સુધરી ગયા નવાઈ લાગે. ગણીને સો ગ્લાસ જ બનાવજો, સો જણા એ વધત ના આપતા પાણી. કેટલા હે સાચું બોલો? હા, એ હવે ચમ વધ્યા? પિતા શરમ ના લાગતી ને હાથ ઊંચા કરવામાં એ નહીં લાગે. એ પોઝિશન તો જોજો, જયારે પીન તેમ ઉઘાડા હોતા હોય ત્યારે એની કરતા આ ચોખ્ખી જગ્યા આમ જો. જે કઈ મહેનત કરું એ જગતનું કલ્યાણ થાય અને કઈ ના થાય તો તમારો પરિવાર તો આજે તમને ગોતવા તો ના નીકળે છે. કઈ જોતું ન મારે ક્યારે નહીં. અને એ તો જેના પાડોશમાં બંધાણી રહેતા હોય ને એને ખબર પડે કે એના રોટલા હરામ થઈ જાય. હાચું, આવડે એમને વાળું કરવાનો ટાઈમ થાય તો આમને ખેલ નાખવાનો ટાઈમ થાય. હા, બાયું ચડાવે આમ મને ઓળખો એમ કે ત્યાં વી વરે આ ધંધો કર્યો, હવે હું ઓળખાણ્યા ભાઈ. એટલે જે કઈ આ વ્યસનમાંથી આ દાદા જ બંધ કરાવો, હું ન કરાવતો. આ જે કઈ મનથી મૂક્યો છે, ઓ આયા હોય તેમાંથી પાંચના નાય બંધ થાય. જે કઈ એમાં દાદાનું તપ ઘટી ગયું એવું નથી, પણ એ એમના બાપનું પૂરું કરવા આયા છે. સમજાય? બાકી તમને કહી દેવી કે આ જ રસ્તો છે, સીધા હાલવા માંડો, તમારું ગામ આવી જશે. પછી આડું અવળું ક્યાં જવાની જરૂર છે? એ તો આડા અવળા અહીંથી પાણી પીધા પછી ત્યાં એને નથી થયું. સીધો રસ્તો ચાલી લીધો. અને એક હજાર ટકા કહું કે બે મહિને જો એનું પરિણામે ના આપે તો ભુવા પણ બંધ કરી દો ભલામણા.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો.